હું છું આરવી. આજે આવી છું એવી વાત લઈને જે દરેક પિતાના હૃદયમાં ઉમટે છે, પણ ક્યારેય જીભ સુધી પહોંચતી નથી. દીકરીની વિદાય વખતે પિતા કહે છે, "મારી દીકરીને વહુ નહીં, દીકરી જેમ રાખજો." પણ મારો એક સવાલ છે, શું વહુ શબ્દ એટલો નબળો છે કે એને માન આપવું હોય તો પહેલા દીકરી કહેવું પડે? પણ વહુ એક પવિત્ર સંબંધ છે, પરંતુ સમાજે તેને વર્ષોથી બોજરૂપ બતાવ્યો છે. Even today, જ્યાં વહુ સાસુ વચ્ચે પ્રેમ હોય, ત્યાં પણ કહે છે, "અમે એને દીકરી જેવી રાખીએ છીએ." શા માટે એમ નથી કહેતા કે એ અમારી વહુ છે, જેને અમે દિલથી સ્વીકારી છે? જો તમે દીકરી કહીને પોતાની મમતા બતાવો છો, તો એમ જ દરેક દિકરીએ પણ વહુ તરીકે પોતાનું ગૌરવ સ્થાપિત કરવું જોઈએ, કારણ કે એક દિવસ દરેક દીકરી પણ કોઈની વહુ બને છે અને એક દિવસ કોઈની સાસુ પણ બને છે. જેમ પિતા દીકરીનો સંબંધ નિસ્વાર્થ હોય છે, એમ સાસુ વહુનો સંબંધ નિસ્વાર્થ અને ગૌરવપૂર્ણ બની શકે, જ્યારે બંને તરફથી પ્રેમ અને માન હોય. એટલે હવે સમય છે વિચારો બદલવાનો. એવો પ્રેમ આપો, એવી ઓળખ આપો કે વહુ શબ્દ દુઃખ નહીં, પણ સ્નેહ અને ગૌરવ સાથે જોડાય. અને એક એવો દિવસ લાવીએ જ્યાં દરેક પિતા ગૌરવથી કહી શકે, "આજથી મારી દીકરી તમારી વહુ છે, એને વહુ તરીકે જ ઓળખ આપજો, માન અને પવિત્રતાથી ભરેલી." Samjay to samjo, અને જો ખરેખર સમજાય તો આવો મળીને વહુ શબ્દને તેનું સાચું ગૌરવ પાછું અપાવીએ.